વરાપ છે. તો મિત્રો, હું અમીરભાઈ Om Rudra biotech માંથી. આજની તારીખ છે છ આઠ બે હજાર ચોવીસ, બરાબર. Om Rudra આપણું જમીન સુધારક અહીંયા ખુંભડી ગામમાં વપરાઈ ગયેલું હતું, જોવા માટે આવ્યા છે. આ આરથી આ સાઈડ Om Rudra વપરાઈ ગયેલું છે, વિડીયો કરો. અને અહીંથી આ આ હાર છે ત્યાંથી અધર પ્રોડક્ટ બધી વપરાઈ ગયેલ છે. તો આપણે ખેડૂત ખેડૂત ભાઈને પૂછીએ કે બેમાં રિઝલ્ટ કેવું લાગ્યું એમ. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે Om Rudra ખાતર વપરાઈ ગયેલું છે, Om Rudra જમીન સુધારક ખાતર, તો જોવા માટે આવ્યા છે. ગામનું નામ ભાઈ ખુંભડી, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
ખુંભડી, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
ભાઈએ ચાર થેલી આપણી ઓમ રુદ્રનો ઉપયોગ કર્યો હતો, એક બીજા વ્યક્તિને આપ્યો અને એક બે થેલી તમે ઉપયોગ કર્યો.
હા, બે થેલી મેં વાપર્યું
તો ગામનું નામ છે ખુંભડી, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ.
જુનાગઢ.
અને આજની તારીખ છે ભાઈ છ આઠ બે હજાર ચોવીસ, બરાબર ને? તમારા મોબાઈલ નંબર
મારા મોબાઈલ ત્રેસઠ પાંચ ત્રેવીસ પચાસ છ સત્તર, ત્રેવીસ પચાસ છ સત્તર.
ત્રેસઠ પાંચ, તમારું નામ આખું
મારું નામ બહાદુરભાઈ મેરમભાઈ જાદવ, ખુંભડી.
ખુંભડી. આમાં તમે Om Rudra વાપર્યું છે ને, બરાબર?
હા
તો કેવું લાગ્યું તમને રિઝલ્ટમાં?
ના, રિઝલ્ટમાં બહુ સારું છે. આની કોર મેં ત્રણ ખાતર ભેરા કરેલા છે અને આની કોર ઓમ રુદ્રાક્ષ નકરું વાવેલું છે, તો એ આમાં ને એમાંથી ડિફરન્સ સારો દેખાય છે.
બે જમીન એક જ છે, તમારે પોતાની જ છે ને?
હા, જમીન એક જ પોતાની જ.
કેટલા વીઘાનો નંબર છે?
નંબર દસ વીઘા.
દસ વીઘાનો નંબર છે.
હા,
આ ચાર વીઘામાં આપણું પ્લોટિંગ કરેલું છે, એક જ જમીન ધૂળે એક બેમાં બધામાં ભરેલી, બરાબર?
વાવેલું છે. હા, એક જ હરખી હરખી
અને પડું એક જ તલવાળું, બરાબર ને?
તલવાળું એક જ. હા
તો એમાં ઓલી બાજુ તમે અધર વાપરેલા છે ફર્ટિલાઇઝર, અને અહીંયા Om Rudra જમીન સુધારક વાપરેલું છે, તો બેમાં કોઈ ડિફરન્સ હાલ નથી દેખાતો.
હા, ફર્ટિલાઇઝર વાપરેલું. નહીં નહીં નહીં.
પછી બીજા ભાઈને તમે બે થેલી આપેલી છે, તો એનો શું અભિપ્રાય છે, એને રિઝલ્ટ?
હા, એને એને બહુ સારું છે એમાં ભાઈ છે. અમારે અહીં બાજુમાં જ આપેલું છે. અહીંયા બાજુમાં થોડુંક બે ખેતર મુક્તાજીભાઈનું છે, બરોબર. એની ચાર વીઘામાં બેઠેલી કરેલું છે, એમાંય બહુ સારું છે
હમ તો તમે ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો કે આ ઓમ રુદ્ર?
કે ભાઈ આ વસ્તુ સારી છે અને ઓમ રુદ્રાક્ષ વાયવા જેવું છે અને ખાતર સારું છે.
તો અને હું જોવા ભાઈ આવ્યો ને વાડી સુધી, તમારે કોઈ આવા ગારામાં કોઈ આવે નહીં જોવા ઓફિસ.
હા, નહીં, કોઈ ન આવે.
કેમિકલ મુક્ત છે, જમીન સુધારક છે અને ખર્ચામાં પણ ઘણો ફાયદો છે બીજા ખાતર કરતાં.
હા, જમીન સુધારે. હા,
બાપાની બાજુમાં જ જમીન છે, એને ઓલી બાજુથી અધર વાપરેલું છે. બાપાને આપણે અભિપ્રાય પૂછીએ, ભાઈના ભાઈ જ છે.
હા, મેં બાર બત્રી હોળ અને સિંગલ સુપર ફોસ્ફેટ કે જે એનું નામ ખેતાન છે તે એ બે મિક્સ કરીને વાવેલું છે, પણ એમાં અને આમાં કાંઈ બહુ ડિફરન્સ છે નહીં એમ.
બાપા, તમારું શું કહેવાનું?
ગ્રોથમાં ને બધી રીતે સરખી જ છે માંડવી.
અને એના સામે પ્લસમાં મારે ખર્ચો વધારે આવ્યો છે. અને આ ભાઈએ જે એવું તમે કહો રુદ્રાક્ષ, હા ઓમ રુદ્રાક્ષ વાપરેલું છે, એમાં ખર્ચો ઓછો આવ્યો છે, ડિફરન્સ નથી કાંઈ એમ.
આ ઓમ આ Om Rudra બે હરખું જ છે એમ.
હા, બે હરખું જ છે.
અને પ્લસ આપણું
ગ્રોથમાં સારું અને જમીન સુધારક
હા, અને જમીન સુધાર, કેમિકલ
જમીન સુધારક છે.
મુક્ત.
મુક્ત એમ.
તો તમે ઓમ રુદ્રા ઉપર બધાએ ભરોસો કર્યો એ બદલ તમારો હું અમીરભાઈ Om Rudra biotech વતી ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ.